પોરબંદર જિલ્લાના કુણવદર ગામમાં બંબોઈ નામે ઓળખાતા કોમન સેન્ડ બોઆ નામનો સાપ નીકળ્યો હતો, ત્યારે પોરબંદરની ધ ટીમે પહોંચી સાપનું રેસ્ક્યુ કર્યું હતું. પોરબંદર જિલ્લામાં આવેલ કુણવદર ગામમાં વાડી વિસ્તારમાં કામ કરતા શ્રમિકની નજર આ સાપ પર પડી હતી. ત્યારબાદ આ શ્રમિકે વાડી માલિક મહેશભાઈ કારાવદ્રાને જાણ કરી હતી. ત્યારે મહેશભાઈએ પોરબંદરમાં the green wild life conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘનાથીનો સંપર્ક કર્યો, જેમાં વિવેકગીરી મેઘનાથી દ્વારા ઘટના સ્થળે પહોંચી આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રેસ્ક્યુના જણાવ્યા અનુસાર લોકોમાં એવી ખોટી માન્યતા છે કે આ સાપને બે મોઢા હોય છે અને 6 મહિના આગળ અને 6 મહિના પાછળની બાજુ ચાલે છે, તે સાવ ખોટી વાત છે. આ સાપને એક જ મોઢું હોય છે. તેનું મોઢું અને તેની પૂંછડી બે એક જ સરખા હોય છે. તેથી લોકોને જોવામાં એવું લાગે છે કે આ સાપને બે જેટલા મોઢા હોય છે. Ashok Thanki, Gujarat News, Porbandar.